અરવલ્લી, સાબરકાંઠા સહિત રાજ્ય અને આંતરરાજ્યમાં બીઝેડ કૌભાંડ મામલે બીઝેડના માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક મિલકત સામે આવી છે. મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે સાકરિયા ગ્રામ પંચાયત વિસ્તારના સર્વે નંબર ત્રણસો બ્યાસીની તેર હજાર ચારસો પંચ્યાસી ચોરસ મીટર જમીન ખરીદી તાત્કાલિક એનએ કરાવ્યા બાદ તેની નોંધ પડી હોવાનું ગ્રામ પંચાયતના તલાટી જણાવી રહ્યા છે. અહીં સવાલ એ છે કે શું આવી રીતે રોકાણકારોને મહામૂલીનું રોકાણ એમના પોતાના નામે કર્યું છે? જ્યારે જ્યારે આવી રોકાણ કરતી કંપનીઓ ઉઠી છે, એના ગ્રાહકોને ક્યારેય રકમ મળી નથી. એટલે કહી શકાય કે શું લોભિયા ગ્રાહકોને રાતા પાણીએ રોવાનું રહેશે કે પછી રાહ જોવી પડશે?
સીએલ પાંડોર, તલાટી કમ મંત્રી, સાકરિયા. સાકરિયા ગ્રામ વિસ્તારમાં ઠરાવ નંબર ત્રણ ઓબ્લિક બે. આજની સભામાં ચર્ચા વિચારણા કરતા ઝાલેલ ઝાલા ભૂપેન્દ્રસિંહ પરબતસિંહની અરજી વંચાણે લેવામાં આવી. સર્વે નંબર ત્રણસો બ્યાસી, જેની જમીન તે તેર તેર હજાર ચારસો પંચ્યાસી ચોરસ મી, તારીખ વીસ દસ બે હજાર ત્રેવીસના મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લીના હુકમ નંબર ત્રણસો પાંચ ઓબ્લિક એકત્રીસ ઓબ્લિક દસ જીરો એકાણું બે હજાર ત્રેવીસથી બિનખેતી થયેલ જમીન પર બાંધકામ કરવા નગર નિયંત્રણ શ્રી પ્લાન મુજબ મંજૂર કરેલ છે, જે વંચાણે લેવામાં આવ્યો. બાંધકામ રજા ચિઠ્ઠી આપવા સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું.